ભાવનગરની દીકરીએ જીત્યો પ્રેસિડેન્ટ ઓફ the Japan ફાઉન્ડેશનનો award.
Bhavnagar શહેરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલમાં ધોરણ 7માં અભ્યાસ કરતી હસ્તી ધર્મેન્દ્રસિંહ ચૌહાણ નામની વિદ્યાર્થીએ જાપાનના કાનાગાવ ખાતે યોજાયેલ બાળકોની 22મા આર્ટ એક્ઝિબિશનમાં ભાગ લઈને President of the Japan Foundation એવોર્ડની પ્રાપ્તિ કરી. મ્યુઝિયમ પર દોરેલું તેમનું ચિત્ર આ સ્પર્ધામાં સ્થાન પામ્યું હતું. અગાઉ પણ તે આવા અનેક ઇન્ટરનેશનલ એવોર્ડ જીતી ચૂકી છે.
મારું નામ ચૌહાણ હસ્તી ધર્મેન્દ્રસિંહ છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ જે છે એમાં હું અભ્યાસ કરું છું.
હસ્તી, ખાસ ડ્રોઈંગનો શોખ પણ છે તને અને જાપાન ખાતે જે એક ડ્રોઈંગ કોમ્પિટિશન હતી તેમાં અહીંથી તે ભાગ લીધો હતો. કેવા પ્રકારનું ચિત્ર જે છે એ દોર્યું હતું, કઈ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, શું કહીશ?
મેં જાપાનની કાવાગાવા કોમ્પિટિશનમાં ભાગ લીધેલો હતો. એમાં President of the Japan Foundation Award મને મળેલ છે.
ચોક્કસ. આ જે કોમ્પિટિશનની અંદર તે કેવા પ્રકારનું ચિત્ર જે છે એ દોરી અને ત્યાં મોકલ્યું હતું?
મેં આ કોમ્પિટિશનમાં મ્યુઝિયમ દોર્યું હતું અને એની હાર્ડ કોપી મેં ત્યાં મોકલાવેલી હતી.
ચોક્કસ. અત્યારે તને જે છે આ એવોર્ડ ઇનામ જે મળ્યું છે, કેવું લાગી રહ્યું છે?
મને ગર્વ થાય છે કે મેં જાપાનની કોમ્પિટિશનમાંથી આ એવોર્ડ મેળવેલ છે અને ખુશી પણ છે.
ચોક્કસ. 1992માં પપ્પાએ પણ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, પુનરાવર્તન કરી અને કહી શકાય છે.
આજે મેં પણ લીધો.
કેવું લાગી રહ્યું છે બેટા?
મારા પપ્પા પણ બહુ ખાસ ચિત્રકાર છે. એમણે પણ બહુ બધા પેઇન્ટિંગ કર્યા છે અને એવોર્ડ મેળવેલ છે. મેં પણ પહેલાં એમણે 92ની સાલમાં મેળવેલ છે અને મેં 23મી સાલમાં મેળવેલ છે.
કેવી ખુશી થાય છે?
ખુશી છે કે મને જાપાન કાવાગાવામાંથી મને એવોર્ડ મળ્યો છે.
ભવિષ્યમાં હજી કેવા ચિત્રો દોરીશ?
ભવિષ્યમાં પણ મારે ચિત્ર દોરી બધા દેશોમાંથી એવોર્ડ મેળવેલ છે, મારે લેવા છે.